જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં સાંજે ખાઈ શકાય તેવા બટેકાના મુઠિયા, જે ખાવામાં એકદમ ટેસ્ટી બને છે અને પોચા રૂ જેવા બને છે, જેને તમે ચા સાથે પણ ખાઈ શકો છો. તો અત્યારે મુઠિયા બનાવવા માટે મેં મીડિયમ સાઇઝના પાંચ બટેકા લીધા છે, જેની આપણે છાલ ઉતારી લઈશું. બટેકાની છાલ ઉતારીને મેં આ રીતે પાણીમાં લઈ લીધા છે, જેથી તે કાળા ન પડે. હવે તેનું આપણે છીણ તૈયાર કરવાનું છે. તો છીણ આપણે જેટલું બને તેટલું ઝીણું તૈયાર કરીશું. તો તેના માટે મેં અત્યારે જે આદુ છીણવાની ઝીણી છીણી આવે છે તે લીધી છે. તો હવે આપણે બટાકાનું છીણ તૈયાર કરી લઈશું. બટેકાનું છીણ તૈયાર કરી લીધું છે, તો તેમાં આપણે પાણી રેડી અને તેને સારી રીતે ધોઈ લઈશું. મુઠિયા બનાવવા માટે મેં અત્યારે એક મોટું બાઉલ લઈ લીધું છે. તો બાઉલની અંદર અત્યારે આપણે ચાર ચમચી જેટલું દહીં લઈશું. તો તમારે દહીં ના લેવું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો, પણ દહીં લેવાથી આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ બને છે. હવે તેની અંદર આપણે થોડા મસાલા કરી લઈશું. તો અત્યારે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું, સાથે આપણે એક ચમચી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો લઈશું અને સાથે અત્યારે એક ચમચી જેટલા આપણે સફેદ તલ લીધા છે તે અંદર એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીશું. તો આ રીતે દહીં સાથે મસાલા કરવાથી મસાલા આપણા દહીંની સાથે સારી રીતે ફૂલી જશે. આપણે જે બટેકાનું છીણ તૈયાર કરીને રાખ્યું છે તેને પાણીમાંથી કાઢી અને એકદમ નીચોવી અને કોરું કરીને લઈ લઈશું. તો પાણીનો ભાગ જરા પણ ના રહે તે રીતે આપણે તેને કોરું કરી લેવાનું છે આ રીતે. હવે તેની અંદર આપણે અત્યારે મેં એક ચમચી જેટલો અજમો લીધો છે. તો મુઠિયા આપણા પચવામાં હળવા રહે તેના માટે આપણે અજમાને આ રીતે મસળીને એડ કરીશું. સાથે મેં આદુ અને મરચાંને આ રીતે ઝીણા ક્રશ કરીને લીધા છે, બે ચમચી જેટલા, તે અંદર એડ કરીશું. હવે આપણે આ મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે તેના માટે મેં અત્યારે એક ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે, જે આપણે લીલી મેથીને સૂકવીને કરીએ છીએ તે તેને આપણે હાથથી મસળીને અંદર એડ કરીશું. હવે આપણા મુઠિયા એકદમ પોચા બને તેના માટે મેં અત્યારે એક વાટકી વધેલા ભાત લીધા છે બપોરના, તે અંદર એડ કરીશું. તમારી પાસે જો ભાત ના હોય તો તેને સ્કીપ કરી શકો છો, પણ ભાત લેવાથી મુઠિયા ખાવામાં તો ટેસ્ટી બનશે, સાથે પોચા પણ બનશે. હવે અત્યારે આપણે આટલી વસ્તુને હાથથી મસળીને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી એ ભાતના દાણા એકદમ ઝીણા થઈ જાય. તો ભાતને આપણે પહેલાં ઉપરથી આ રીતે મસળી લઈશું.
તો આગળ આપણે અંદર લોટ પણ ઉમેરવાનો છે. તો બધી જ વસ્તુમાંથી પાણી થોડું રિલીઝ થશે આપણે ભાતમાંથી અને બટેકામાંથી. આ રીતે પહેલાં આપણે તેને મસળી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણું મિશ્રણ એકદમ સરસ એવું ઢીલું થઈ ગયું છે. તો અત્યારે મસાલાના સાથે આપણે મીઠું એડ નથી કર્યું, તો મીઠું આપણે લોટ એડ કર્યા પછી પાછળથી એડ કરીશું. એ જ વસ્તુને આપણે મિક્સ કરી લીધી છે. તો આપણે જે દહીં લીધું છે તે મોડું લીધું છે, તો મુઠિયાનો ટેસ્ટ એકદમ સરસ એવો ખાટો મીઠો આવે તેના માટે અત્યારે આપણે એક લીંબુનો રસ એડ કરીશું. તો તમે લીંબુનો રસ અથવા તો ખાટું દહીં બંનેમાંથી કોઈ પણ એક વસ્તુને એડ કરી શકો છો. હવે સાથે આપણે બે ચમચી દળેલી ખાંડ એડ કરીશું. ને મુઠિયા આપણા ઠંડા થયા પછી પણ એકદમ સરસ સોફ્ટ રહે તેના માટે આપણે એક ચમચી જેટલું અત્યારે તેલ એડ કરીશું. હવે મુઠિયા આપણા પચવામાં એકદમ હળવા રહે તેના માટે મેં અત્યારે ઘઉંનો કરકરો લોટ લીધો છે, એક વાટકી જેટલો, તે અંદર એડ કરીશું. તમે ઘઉંના લોટની જગ્યાએ સોજી પણ લઈ શકો છો. અને સાથે આપણે અત્યારે બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. અને મુઠિયા આપણા એકદમ સરસ ફૂલે તેના માટે અત્યારે આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા લીધો છે, તે અંદર લઈશું. અને છેલ્લે આપણે બધી જ વસ્તુના ભાગનું મીઠું એડ કરીશું. તો અત્યારે સ્વાદ પ્રમાણે અત્યારે મેં એક ચમચી જેટલું મીઠું લીધું છે. હવે બધી જ વસ્તુને આપણે હાથથી મસળીશું. તો આપણે આની અંદર પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. આપણે આ રીતે મસળીશું એટલે આપણે લોટ એકદમ સરસ રીતે બંધાઈ જશે. જો લોટ આપણને થોડો પણ ઢીલો લાગે તો અંદર આપણે થોડો બીજો લોટ પણ એડ કરી શકીએ છીએ. તો તમને મારી આ રેસીપી થોડી પણ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો લોટને આપણે આ રીતે ભેગો કરી લીધો છે. તો લોટ આ રીતે થોડો ઢીલો રહે તે રીતે જ આપણે બાંધીશું. હવે આ લોટને જરા પણ રેસ્ટ આપ્યા વગર આપણે તેમાંથી મુઠિયા તૈયાર કરી લઈશું. હવે હાથને આપણે થોડો તેલવાળો કરી લઈશું અને બાંધેલા લોટમાંથી આપણે આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને તેના આપણે આ રીતે મુઠિયા વાળીશું.
અત્યારે મેં આ રીતે કાણાવાળી પ્લેટ લીધી છે, જેને તેલથી ગ્રીસ કરી લીધી છે. તો તેમાં આપણે આ રીતે મુઠિયાને ગોઠવી દઈશું. બધા જ મુઠિયાને બનાવીને આપણે આ રીતે પ્લેટમાં ગોઠવી લીધા છે. તો થોડી જગ્યા રહે તે રીતે આપણે તેને ગોઠવીશું, જેથી મુઠિયા આપણા સારી રીતે ફૂલી શકે. હવે તેને ઢાંકી અને આપણે દસથી બાર મિનિટ માટે બફાવા દઈશું. મુઠિયાને બફાવા રાખી આપણને દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈશું. તો આપણા મુઠિયા સારી રીતે બફાણા છે તે જોવા માટે આપણે ચપ્પુની મદદથી આ રીતે વચ્ચેથી જોઈશું તો ચપ્પુ આપણું એકદમ ક્લીન આવે છે. તો આપણા મુઠિયા સારી રીતે બફાઈ ગયા છે. તો હવે મુઠિયાને આપણે થોડી વાર માટે ઠંડા થવા દઈશું. મુઠિયા આપણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને કટ કરીશું. તો એકદમ સરસ પોચા રૂ જેવા અને જાળીદાર આપણા મુઠિયા તૈયાર થયા છે. તો આપણે આ રીતે તેના ટુકડા કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ જાળીદાર અને પોચા એવા આપણા મુઠિયા બન્યા છે. તો આ રીતે આપણે બધા જ મુઠિયાના ટુકડા કરી લઈશું. મુઠિયાનો વઘાર કરવા માટે આપણે ગેસ પર એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે રાખ્યું છે. તો હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. સાથે આપણે એક ચમચી સફેદ તલ લીધા છે તે અંદર એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન લઈશું અને સાથે આપણે થોડી હિંગ એડ કરી દઈશું. હવે આપણે જે મુઠિયા કાપીને રાખ્યા છે તે તેલની અંદર લઈ લઈશું અને તેને આ રીતે આપણે ઉપર નીચે કરી લઈશું. તો બધા જ મુઠિયા તેલની સાથે સારી રીતે ભળી જાય તે રીતે તેને આપણે મિક્સ કરી લઈશું. તો ગેસની ફ્લેમ ધીમી કરી અને એક મિનિટ માટે આપણે તેને આ રીતે રાખીશું, એટલે વઘારની ફ્લેવર આપણા મુઠિયામાં આવી જાય. તૈયાર છે આપણા બટેકાના મુઠિયા. તો ચા સાથે અથવા તો કોઈ પણ ચટણી સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ પોચા રૂ જેવા આપણા મુઠિયા બનીને તૈયાર છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? તો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આની અંદર જો તમે લસણ ખાતા હોય તો લસણ પણ એડ કરી શકો છો અને તેની સાથે તમે જુવારનો લોટ, બાજરીનો લોટ પણ એડ કરીને આ મુઠિયા બનાવી શકો છો. તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા આપણા મુઠિયા બન્યા છે. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.